ગુજરાતમાં બળદગાડાનો ઉપયોગ પ્રાચીન કાળથી ચાલ્યો આવે છે. ખાસ કરી ગ્રામીણ વિસ્તારોમાં બળદગાડું મુખ્યત્વે ખેતી, માલસામાનની હેરફેર અને મુસાફરી માટે વપરાતું હતું, પરંતુ ગ્રામ્ય જીવનની મહત્વની ઓળખ એવા આ બળદગાડાનો વારસો હવે લુપ્ત થઈ રહ્યો છે. શહેરમાં તો બળદગાડું એ ફેશન બની ગયું છે, ત્યારે રાજસ્થાનના લુહાર જ્ઞાતિના સભ્યો આજે પણ બળદગાડાને નવા રંગરૂપ આપી રહ્યા છે અને વારસાને આગળ ધપાવી રહ્યા છે.
એક સમય હતો જ્યારે જ્યાં જ્યાં જતા ત્યાં બળદગાડામાં જ જતા. મેળો હોય કે મામાનું ઘર હોય કે પછી કોઈ પ્રસંગોપાત બહાર જઈએ, પણ આજના હરીફાઈના યુગમાં આવા બળદગાડા ક્યાંક લુપ્ત થતા હોય તેવું લાગે છે. ખેતીમાં બળદોનું સ્થાન ટ્રેક્ટરોએ લીધું. એક સમયે ખેતીમાં બળદગાડું માત્ર તસવીરોમાં જોવા મળશે એ દિવસો પણ હવે દૂર નથી. આવી પરિસ્થિતિ વચ્ચે લુપ્ત થતું બળદગાડું આજના અમીરોની ફેશન બન્યું છે. બળદગાડું અમીરોના મોંઘાદાટ લગ્નોત્સવ, રાજકીય વિરોધ કે પછી ફાર્મ હાઉસ કે હોટલોમાં જોવા મળી રહ્યા છે. ત્યારે મહારાણા પ્રતાપના સમયમાં પાંચ ટેક સાથે રાજસ્થાનના ચિત્તોડને છોડી દર દર ભટકી રહેલા ગાડલિયા લુહાર જ્ઞાતિના લોકો આ લુપ્ત થતા બળદગાડાને નવા રંગરૂપ આપી રહ્યા છે.
અમે આ ગાડાનું કામકાજ કરીએ છીએ. ગાડાને રિનોવેશન કરી અને એનું નકશીકામ કરી હસ્તકલા પ્રમાણે બનાવીએ છીએ અને આ ગાડા મોટા મોટા ઉદ્યોગપતિ લઈ જાય છે એના બંગલામાં અને ફાર્મ હાઉસમાં રાખવા માટે.
રાજકોટના વીરપુરના નેશનલ હાઈવેના કાંઠે ઝૂંપડપટ્ટીના વસવાટ કરતા ટેકીલા લુહારિયા જ્ઞાતિના લોકો જૂના બળદગાડાને નવા બનાવી વેસ્ટમાંથી બેસ્ટ બનાવી તેમાં હાથી, પોપટ, મોર સહિતના પશુ પક્ષીઓનું પિત્તળનું જડતર નકશીકામ કરી રહ્યા છે. હસ્તકલા સાથેનું એન્ટિક બળદગાડું આજના સમયમાં વખણાતું થયું છે. તો સાથે સુશોભિત અને આકર્ષક આવા બળદગાડાએ અમીરોના મોંઘાદાટ લગ્નોત્સવ હોય કે પછી તેમના ફાર્મ હાઉસ રિસોર્ટમાં પણ સ્થાન લીધું છે.
કે જે ગાડાઓનો ઉપયોગ પહેલાંના સમયની અંદર જે એક બળદગાડા તરીકે થતો, આજે એ લુપ્ત થતી સંસ્કૃતિ અને વારસાનું આ લોકો જતન કરી રહ્યા છે. અને આ લોકોને સરકારને એવી વિનંતી અમે કરીએ છીએ કે આ લોકોને એક પ્રોત્સાહન રૂપે આ હસ્તકલાના કારીગરોને એક અલાયદા બજેટની જોગવાઈ મુજબ આ લોકોને પગભર થાય એવી જોગવાઈ કરવી જોઈએ. અને સાથે સાથે આ લોકો હેન્ડીક્રાફ્ટની અંદર ગાડાઓ છે, ઘંટીના થાળા છે, પટારાઓ છે, ગેટ છે કે ઘણા બધા ઘણી બધી જે આપણી વિસરાતી જતી કે જે આપણો જે અમૂલ્ય જે વારસો છે, વારસાનું જતન કરી રહ્યા છે.
લુપ્ત થતી સંસ્કૃતિ અને વારસા સમાન બળદગાડાને લુહારિયા જ્ઞાતિના લોકો પોતાની હસ્તકલા અને કામગીરીથી આધુનિક યુગમાં પણ જીવંત રાખી રહ્યા છે. પરંતુ લુહારિયા જ્ઞાતિના લોકોની આ હસ્તકલા ઉદ્યોગની માંગ સંતોષીને સરકાર દ્વારા સન્માનિત કરી જીવંત રાખવો પણ એટલો જ જરૂરી બન્યું છે. Ashish Mehta, G S T V, Jetpur.